સીંગવડ ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવાઈ. આજ તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ નગરમાં ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સિંગવડ તાલુકા જનજાતિ કલ્યાણ આશ્રમના સૌજન્યથી આ સમગ્ર કાર્યક્રમ આયોજિત થયો હતો. કાર્યક્રમમાં ભગવાન બિરસાનું પૂજન કરી અને ભગવાન બિરસાની શોભાયાત્રા સિંગવડ નગરમાં કાઢવામાં આવી હતી. દરેક સમાજના અગ્રણીઓ આ યાત્રાના સહભાગી બન્યા હતા. ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરાવવામાં આવ્યું હતું. આ યાત્રા જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનથી પ્રસ્થાન કરી રાધાકૃષ્ણ મંદિરથી ફરી જીએલ શેઠ મેદાન પહોંચી. ત્યાં કાર્યક્રમના વક્તા શ્રી રમણભાઈ બારિયા, સિંગવડ તાલુકા જનજાતિ કલ્યાણ આશ્રમના પ્રમુખ, જેઓનું વક્તવ્ય ભગવાન બિરસાના જીવન ચરિત્ર ઉપર હતું. ત્યારબાદ ઉપસ્થિત તમામ વ્યક્તિઓને સમાજને માટે કામ કરવા શપથ ગ્રહણ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અલ્પાહાર કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સિંગવડ પોલીસ પ્રશાસન દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત સાથે સફળ બનાવવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.